શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય સાતનો આઠમો શ્લોક સમજીશું. રસમપ્સુ કૌંતેય પ્રભાસ્મિ શશિસૂર્યયો પ્રણવઃ સર્વવેદેષુ શબ્દઃ ખે પુરુષમ નૃષુ. હે કુંતીપુત્ર અર્જુન, હું પાણીમાં સ્વાદ છું, સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું, વૈદિક મંત્રોમાં ઓમકાર છું, હું આકાશમાં શબ્દ તથા મનુષ્યોમાં સામર્થ્ય છું. આ શ્લોક દર્શાવે છે કે ભગવાન કેવી રીતે પોતાના વિવિધ ભૌતિક તથા આધ્યાત્મિક શક્તિઓ દ્વારા સર્વવ્યાપી રહે છે. પરમેશ્વરની પ્રારંભિક અનુભૂતિ તેમની વિભિન્ન શક્તિઓ દ્વારા થઈ શકે છે અને એ રીતે તેમનો નિરાકાર રીતે સાક્ષાત્કાર થઈ શકે છે. જેવી રીતે સૂર્યલોકમાંના સૂર્યદેવ એક પુરુષ છે અને પોતાની સર્વવ્યાપી શક્તિ સૂર્યપ્રકાશ દ્વારા તેમની અનુભૂતિ થાય છે, તેવી જ રીતે ભગવાન પોતાના ધામમાં વસતા હોવા છતાં તેમની સર્વવ્યાપક શક્તિઓ દ્વારા તેમને અનુભવી શકાય છે. પાણીનો સ્વાદ પાણીનો મૂળભૂત ગુણ છે. કોઈ પણ સમુદ્રનું પાણી પીવા ઈચ્છતું નથી, કારણ કે તે પાણીનો શુદ્ધ સ્વાદ મીઠાના શ્રવણવાળો હોય છે. પાણીના આકર્ષણનો આધાર તેના સ્વાદની શુદ્ધિ પર રહે છે અને આ વિશુદ્ધિ સ્વાદ એ ભગવાનની એક શક્તિ છે. નિર્વિશેષવાદી જળમાં ભગવાનની ઉપસ્થિતિ જળના સ્વાદને લીધે કરે છે અને સગુણવાદી પણ મનુષ્યની તરસ છીપાવવા માટે આપેલા સુસ્વાદુ જળને કારણે ભગવાનના ગુણગાન કરે છે. પરમેશ્વરની અનુભૂતિ કરવાની એ રીત છે. વ્યવહારમાં સગુણવાદ તથા નિરાકારવાદમાં કોઈ સંઘર્ષ નથી. જે ઈશ્વરને જાણે છે તે જાણે છે કે દરેક વસ્તુમાં એકસાથે સગુણબોધ તથા નિર્ગુણબોધ રહે છે અને આમાંનો કોઈ વિરોધાભાસ હોતા નથી. માટે ભગવાન ચૈતન્ય પોતાનો શુદ્ધ સિદ્ધાંત પ્રતિપાદિત કર્યો છે કે જે અચિંત્ય ભેદ અને અભેદ તત્વ અચિંત્ય ભેદાભેદ કહે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.